નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જૂન 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં ગરમીમાં આંશિક રાહત મળી છે. બફારા વચ્ચે પવન ફૂંકાતા થોડી રાહત જરૂર મળી રહી છે. બીજી બાજુ દેશમાં ચોમાસાએ દસ્તક દેતા ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તેની રાહ જોવાઈ રહી છે. જો કે ગુજરાત સુધી ચોમાસું પહોંચે તે પહેલાં રાજ્યના હવામાનમાં કેવા કેવા ફેરફાર થશે તેની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહીમાં આવનારા દિવસમાં રાજ્યનું તાપમાન, પ્રી મોન્સૂન એક્ટિવિટી, પવનની ગતિ, વરસાદ વગેરે અંગે માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આવતા અઠવાડિયાથી અનુમાન છે કે ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ જશે, જેના કારણે ઘણી જગ્યાએ હળવો વરસાદ જોવા મળી શકે છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું પણ વાતાવરણ જોવા મળશે. તેમણે જણાવ્યું કે આગામી 2 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જે બાદ ત્રીજા, ચોથા અને પાંચમા દિવસે પવનની ગતિ વધી શકે છે, જેમાં પવનની ગતિ 30થી 35 કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. રાજ્યમાં તાપમાન વિશે વાત કરતાં તેમણે જણાવ્યું કે આવનારા અઠવાડિયામાં તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. આવનારા 5 દિવસમાં અમુક જગ્યાએ તાપમાન 1થી 2 ડિગ્રી વધશે. બીજી બાજુ રાજ્યમાં વરસાદની સંભાવના અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે હાલ ગુજરાતમાં વરસાદની કોઈ સંભાવના દેખાતી નથી. ગુજરાતના સૌરાષ્ટ્રમાં એક સિસ્ટમ બની છે, જેના કારણે અમુક જગ્યાએ ખૂબ હળવો વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે કેરળમાં 31 મેએ ચોમાસું બેસવાનું અનુમાન રજૂ કર્યું હતું, પરંતુ કેરળમાં 30 મેના રોજ આગમન થઈ ગયું છે, જે તેના નિયત સમય કરતાં 2 દિવસ વહેલું આગમન ગણાય. આ સાથે જ રેમલ વાવાઝોડું પૂર્વ ભારતમાં જવાને લીધે ત્યાં પણ સમય કરતાં 5થી 7 દિવસ વહેલું જ ચોમાસાનું આગમન થઈ ગયું છે અને હજુ પણ ટૂંક સમયમાં ચોમાસું કર્ણાટક અને તમિલનાડુમાં આગળ વધવા માટે પરિબળો અનુકૂળ છે. હવે આગાહીના દિવસોમાં તાપમાનની વાત કરવામાં આવે તો અંદરના વિસ્તારમાં 40થી 43 ડિગ્રી સુધી તો દરિયાકાંઠે 32થી 36 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. એટલે ગરમીમાં આંશિક રાહત તો રહેશે, પરંતુ બફારો જોવા મળશે. હવે પવનની ગતિની વાત કરવામાં આવે તો પવનની ગતિ આગાહીના દિવસોમાં આંશિક ઘટાડા સાથે 20થી 30 કિમીના પવનો જોવા મળશે, તો અમુક દિવસે બપોર બાદ 30થી 40 કિમી સુધી જઈ શકે છે. પ્રી મોન્સૂન વરસાદની વાત કરવામાં આવે તો આગાહીના દિવસોમાં ખાસ કોઈ મોટી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવના નથી. માત્ર સીમિત વિસ્તારમાં ક્યાંક હળવા મધ્યમ ઝાપટા પડી શકે છે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી કહે છે કે જો કે ડીપ ડિપ્રેશન સુધીનો સ્ટેજ થઈ શકે છે. જો હવે ડીપ ડિપ્રેશન ઊભું થાય તો 5થી 10 જૂન દરમિયાન ગુજરાત પર તેની અસર થઈ શકે છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છૂટાછવાયા હળવા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. આ દરમિયાન કેટલાક ભાગોમાં પવનની ગતિમાં વધારો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.